ભરૂચ એસટી વિભાગે ઐતિહાસિક શુક્લતીર્થની જાત્રામાં ચાર દિવસ બસોનું સંચાલન કરીને કુલ સાતસો ત્રીસ ટ્રીપો કરીને રૂપિયા સાત પોઈન્ટ બાર લાખની આવક મેળવી છે, જે ગત વર્ષ કરતાં ત્રણ લાખ ઉપરાંતની આવક મેળવી છે, જેના માટે એસટી વિભાગે મુસાફરોનો આભાર વ્યક્ત કર્યો હતો. ભરૂચથી સત્તર કિલોમીટર દૂર શુક્લતીર્થ ગામ ખાતે દર વર્ષે કારતક સુદ અગિયારસથી જાત્રા અને મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળામાં સમગ્ર ગુજરાતમાંથી અંદાજિત ચારથી પાંચ લાખ યાત્રીઓ દર્શન અર્થે મેળામાં ઉમટી પડતા હોય છે, જેની મનોરંજનથી લાઇટ, પાણી અને સહિતની તમામ વ્યવસ્થાઓ શુક્લતીર્થ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે. આ મેળામાં બહાર ગામથી આવતા લોકોને મેળા સુધી લાવવા અને લઈ જવા માટે ભરૂચ એસટી વિભાગ દ્વારા સુચારું આયોજન કરીને ચાર દિવસ માટે એક્સ્ટ્રા બસોની ફાળવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ ભરૂચ એસટી વિભાગ દ્વારા મેળો મહાલવા આવતા લોકોની સુવિધાઓ માટે ભરૂચના ડિવિઝન કંટ્રોલર આરપી શ્રીમાળી અને ભરૂચ સિટી સેન્ટર ડેપોથી ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાના માર્ગદર્શન હેઠળ ચાર દિવસ આયોજન કર્યું હતું, જેમાં નેવું બસોથી સાતસો ત્રીસ ટ્રીપોનું સંચાલન કરીને સોળ હજાર કિલોમીટર ફરીને બે લાખ એક હજાર ચુમ્માલીસ મુસાફરોને મુસાફરી કરાવી કુલ રૂપિયા સાત લાખ બાર હજારની આવક મેળવી છે. જેમાં મેળાના પ્રથમ દિવસે એંસી ટ્રીપો અને દેવ દિવાળીના દિવસે સૌથી વધુ ત્રણસો ટ્રીપો કરવામાં આવી હતી. આ મેળામાં ગયા વર્ષે એસટી વિભાગે ત્રણસો પચાસ ટ્રીપો માંડીને દસ હજાર પાંચસો મુસાફરો સાથે કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ અડસઠ લાખની આવક થઈ હતી, જ્યારે આ વર્ષે એસટી વિભાગને સારી આવક મળી છે, જેને લઈને એસટી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ તમામ મુસાફરોનો આભાર વ્યક્ત કર્યો હતો. જે માહિતી પાંચ કલાકે મળી હતી.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. ચાલુ વર્ષે કાર્તિક પૂર્ણિમાના મેળાને ધ્યાને લઈ ભરૂચ વિભાગ, ભરૂચ ડેપો દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરવામાં આવેલ હતું, જેમાં મુસાફરો દ્વારા ખૂબ સારો પ્રતિસાદ મળવા પામેલ છે. જેમાં ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે સો ટકાનો વધારો કહી શકીએ તેમ ડબલ સંચાલન થવા પામેલું છે. ચાલુ વર્ષે સાતસો ત્રીસ ટ્રીપોનું સંચાલન કરી સાત લાખથી વધુ આવક મળવા પામેલ છે અને એકવીસ હજાર મુસાફરો કે યાત્રાળુઓને આપ તેઓને મેળાના સ્થળ સુધી આપણે પહોંચાડ્યા છે. આમ ગત વર્ષની સરખામણીમાં ગત વર્ષે ફક્ત દસ હજાર લોકોએ એસટી બસનો લાભ લીધેલો હતો, જેની સામે આ ચાલુ વર્ષે એકવીસ હજાર મુસાફરોએ એસટીની સુવિધાનો લાભ લીધો છે. એસટીની સુવિધાનો લાભ લેવા બદલ મુસાફરોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જ પ્રમાણેનો મુસાફરોનો પ્રતિસાદ સારો મળતો રહેશે તો એસટી નિગમ પણ આગામી દિવસોમાં તેઓની જરૂરિયાતને ધ્યાને લઈ યોગ્ય પગલાં લેશે.